હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? મારા જય અંબે. આજે હું બનાવવાની છું મેથીના મેથી ઘઉં બાજરીના sakkarpara, જે હું મારી સ્ટાઇલથી બનાવીશ. તો એના માટે આ ઘઉંનો લોટ છે, આ બા જુવારનો લોટ છે અને આ ઝીણો રવો છે, સાવ ઝીણો આવે છે તે લીધો છે. ચાલો તો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં દહીં લઈ લઈશું. આ ત્રણ મોટી ચમચી દહીં છે. હવે આ દેશી ગોળ છે, તમે સફેદ ગોળ પણ લઈ શકો છો. ગળપણ તમારે તમારા ટેસ્ટ મુજબ લેવાનું. તમને જે ગળું વધારે ગમે તો વધારે, ઓછું ગમે તો ઓછું, એવી રીતે. તો આટલો ગોળ હું લઈશ. જો ફ્રેન્ડ્સ, આ ત્રણેય લોટ મેં મિક્સ કરી લીધા છે. આ લીલા મરચાં છે એ બધા એડ કરી દઈશું. આમાં આદુનો ટેસ્ટ સારો લાગે છે એટલે આદું થોડુંક નાખીશ. આ અજમો છે, હાથેથી મસળી અને થોડો એ એડ કરીશ. આ ધાણા જીરું છે, હળદર અને મરચું, થોડુંક જીરું અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. આ થોડુંક સંચળ છે, એ પણ સરસ લાગે છે આમાં. હવે આ બધો લોટને આપણે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, આ ભાજી છે જે મેં ધોઈ અને કોરી કરી લીધી છે, એને બધી એડ કરી દઈશું. હવે ભાજી લોટમાં મિક્સ કરી દેવાની. આમાં તમે તલ પણ એડ કરી શકો છો અને તેલ પણ એડ કરી શકો છો, પણ હું તલય નથી એડ કરવાની અને તેલ પણ બિલકુલ નથી નાખવાની. હવે દહીંથી જ લોટ લોટમાં નાખી દઈશું. હવે આ દહીંવાળું પાણી પણ અંદર એડ કરી દઈશું આપણે. થોડુંક થોડુંક પાણી લઈ અને લોટ બાંધતા જવાનું, એકદમ પાણી એડ નહીં કરી દેવાનું, કારણ કે આપણે થોડો લોટ કઠણ રાખવાનો છે.
જો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે. આટલો કડક રાખવાનો. હવે આને દસ મિનિટ ઢાંકી અને આપણે રેસ્ટ કરવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે ગોળા આવી રીતે વારી લીધા છે અને હવે હું એને વણી બતાવું છું. આવી રીતે લોટ સાથે લઈ અને એને વણી લેવાનું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે વણી લેવાનો અને પછી એને તમારે જેવા ચોરસ કાપા પાડવા હોય તો ચોરસ કરવાના, ત્રિકોણમાં કરવા હોય તો ત્રિકોણમાં, તમને જેવો શેપ ગમે એ શેપમાં કરી લેવાના. આ રીતે બધા રોટલા તૈયાર કરી લેવાના. તો આપણે આવી રીતના શેપ રાખીશું. આવી રીતે બધા જ વણી લેવાના. જો ફ્રેન્ડ્સ, તો મેં આવી રીતે ગોલ શેપમાં કર્યા છે, પછી આવી રીતે ચોરસ શેપમાં કર્યા છે અને ડાયમંડ શેપમાં કર્યા છે. આને અમે ગુજરાતીમાં sakkarpara કહીએ છીએ. તમે શું કહો છો એ ખાસ કહેજો. અને આ ફ્રેન્ડ છે ને, જ્યારે આપણે બહાર જઈએ કોઈ પિકનિક કે આવું ફરવા ક્યાંક, તો આ તમે લઈ જાઓ તો બગડતા પણ નથી અને પંદર દિવસ સુધી સારા બહાર સારા રહે છે. તો આ ચોક્કસથી ટ્રાય કરજો. હવે એને આપણે મેં તેલ તપવા મૂકી દઈશું દીધું છે, હવે તળી લઈએ. આપણું તેલ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે એને મીડિયમ તાપ કરી દીધો છે મેં. મીડિયમ તાપે જ એને થવા દેવાના, નહીં તો થોડાક નરમ રહેશે તો મજા નહીં આવે. અને આપણે ધીમા તાપે કડક કરવાના છે. આ તમારા બાળકોને ટિફિનમાં રેગ્યુલર સ્કૂલે લઈ જ લઈ જવામાં પણ સારા રહે છે. જો આવી રીતે અને આવી રીતે ધીમા ધીમા તાપે કડક થાય ત્યાં સુધી થવા દેવાના. જો ફ્રેન્ડ્સ, આ બધા તરાઈ ગયા છે. આવી રીતના લાલ થવા દેવાના. જો તમે જોઈ શકો છો. ચાલો તો હું બધા આવી રીતે તરી લઉં પછી બતાવું તમને.
જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા sakkarpara. તમે જોઈ શકો છો કેવા મસ્ત લાગે છે. હું તમને એક તોડીને પણ બતાવું છું. જો તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. હું એક તોડીને બતાવું છું. જો બધા જ એવી રીતે મસ્ત કડક થાય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી તમને કેવી લાગી એ ખાસ કોમેન્ટમાં કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.